સૌને નમસ્કાર, ભારત માતા કી જય. આવનારા આ નવા પર્વ એટલે કે આપણું દિવાળી પર્વ આવી રહ્યું છે. દિવાળી પર્વની સર્વ દેશવાસીઓને, રાજ્યવાસીઓને, mundra તાલુકાની તમામ જનતાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે સૌ લોકો એકબીજાને સાથે હળીમળીને કોઈ પણ જાતના રાગ, દ્વેષ અને વેરભાવનાને ભૂલી એકતાના સ્વરૂપમાં સૌ સાથે મળી તહેવાર ઉજવણી કરીએ અને સૌ ભારતવાસીઓ, દેશવાસીઓ, પ્રજાજનો એકબીજાના ભાઈચારાના સહયોગથી જીવીએ અને તહેવારને ખૂબ એક હર્ષોલ્લાસથી મનાવીએ એવી સૌને મારી શુભેચ્છાઓ.